નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો NN news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના ભાંથલા ગામમાં ભારતની સ્વતંત્રતા વર્ષની ઉજવણી નિમિત્તે હર ઘર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં ભાથલા ગામના સરપંચ જસવંતસિંહ સોલંકી, ગ્રામ પંચાયતના તલાટી મંત્રી બળદેવસિંહ સોલંકી, મહીસાગર જિલ્લાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ કાળુસિંહ સોલંકી, ગામના આગેવાન ગિરીશભાઈ પ્રવીણસિંહ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. ભાંથલા ગામના હાઈસ્કૂલની તેમજ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય વિરેન્દ્રભાઈ પટેલ, નયનભાઈ, દિલીપભાઈ, હસમુખભાઈ, મીનાક્ષીબેન, રેખાબેન તેમજ દામિનીબેન ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Nayan Patel, NN news, Mahisagar. દર્શક મિત્રો, એનએન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.